તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે 2024ની લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે અને મિત્રો, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે જીત ભવ્ય રીતે મેળવી છે. જી આ મિત્રો, તેની સાથે ભાજપના નેતાઓ મિત્રો એમ કીધું જે રેખાબેન ચૌધરી હતું તેનું હાલના ટાઈમમાં બધું કપાઈ ગયું છે અને ફરી વખત મિત્રો એમ કીધું બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. જે રીતે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે 2024ની લોકસભાની ચૂંટણી ચાલી રહી હતી ત્યારે સૌથી વધારે રેખાબેન ચૌધરીની મિત્રો એમ કીધું ચર્ચા થતી હતી, પરંતુ મિત્રો ગેનીબેન ઠાકોરને હાલના ટાઈમમાં બધા જ લોકો મિત્રો ઓળખતા હતા, પોપ્યુલર હતા. તેને મિત્રો એમ કીધું સન્માન કરવા મિત્રો એમ કીધું રાહુલ ગાંધી પણ આવ્યા હતા, પ્રિયંકા ગાંધી પણ આવ્યા હતા. તેનો ફાયદો મેળવીને મિત્રો એમ કીધું ગેનીબેન ઠાકોર જીત મેળવી છે. જે રીતે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે 2024ની લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે. તેમાં મિત્રો વાત કરીએ તો પીએમ મોદી સાહેબ છે તે વડાપ્રધાન બન્યા છે, પરંતુ મિત્રો કોંગ્રેસની એક સીટ છે એ ગુજરાતમાં 1થી 2 સીટો છે તે મિત્રો કોંગ્રેસની જીત મેળવ્યો છે. તેમાંથી મિત્રો ગેનીબેન ઠાકોર છે. મિત્રો, ગેનીબેન ઠાકોર વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જે રીતે મિત્રો સોશિયલ મીડિયામાં હાલના ટાઈમમાં ગેનીબેન ઠાકોરના કેટલા વિડીયો વાયરલ થતા તમને બધા લોકોને ખબર જ હતી. જે રીતે મિત્રો ગેનીબેન ઠાકોર એટલા બધા પોપ્યુલર છે મિત્રો, આવનારા ટાઈમમાં મોટું નામ બનાવી શકે છે ગુજરાતમાં. મિત્રો એમ કીધું મુખ્યમંત્રી બનવાની લિસ્ટમાં તેનું નામ પણ આવી શકે છે. તો તમારે શું કહેવું છે, વિડીયોને શેર કરવાનું બિલકુલ બોલવાનું નથી, કારણ કે મિત્રો ગુજરાતની અંદર ભારતના જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં હું તમને બધા લોકોને ન્યૂઝ દેતો હોઉં છું. તો આ વિડીયો છે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર આપણે એક નવો વિડીયો મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.